નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, online education by Dave sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે અગાઉ જેમ વાત કરેલી હતી એમ વિચાર વિસ્તારની જે સિરીઝ લઈને આવવાના હતા, તો એ ધોરણ છ, સાત અને આઠમાં જેટલા પણ સેમેસ્ટર વન અને સેમેસ્ટર ટુની અંદર વિચાર વિસ્તાર આવશે એ તમામ વિચાર વિસ્તારની હવેથી આપણે અહીં વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, અને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો, જેમાં તમને વિડીયોની ડાયરેક્ટ લિંક મોકલવામાં આવશે. તો ધોરણ છની અંદર આવવામાં આવતા વિચાર વિસ્તારની હવે આપણે ચર્ચા કરીશું. તો જેમાં સૌ પ્રથમ પહેલાં તેની સૂચનાઓ, આપણે હજુ નવા નવા જ વિચાર વિસ્તાર વિશે ચર્ચા કરી રહ્યા છીએ, તો વિચાર વિસ્તારની અમુક સૂચનાઓ જે ધ્યાનમાં લેવાની હોય છે તેમની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ, ત્યારબાદ આપણે વિચાર વિસ્તારની ચર્ચા કરીશું. જેમ કે કહેવતો, સુવાક્યોની જેમ કાવ્ય પંક્તિઓ પણ એક બે વાક્યમાં ઘણું બધું કહી જાય છે. આવી કાવ્ય પંક્તિઓને સમજાવવાની લેખન પદ્ધતિને અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કહે છે. કાવ્ય પંક્તિનો અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કરતી વખતે નીચે જણાવેલી બાબતોને ધ્યાનમાં રાખવી. જેમ કે પહેલી બાબત છે, આપેલ પંક્તિનો અર્થ સમજાવો. બીજું, જરૂરી મુદ્દા પાડી આઠ દસ લીટીમાં વિચાર વિસ્તાર કરવો. ત્રીજું, સચોટ દ્રષ્ટાંતો કે કહેવતો ટાંકીને અર્થ વિસ્તારને અસરકારક બનાવી શકાય. અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તારની ભાષા સરળ હોવી જોઈએ. તો આ જે છે એના બેઝિક નિયમો છે જેનું તમારે લખવા સમયે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો હવે ધોરણ છની અંદર આવતો વિચાર વિસ્તાર તેની આપણે હવે ડિટેલમાં ચર્ચા કરીશું. તો આજે આપણે વિચાર વિસ્તાર સમજવાનો છે. બહુજન મળીને જે કરે તે એકે નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળી એકે શું થાય. તો આ વિચાર વિસ્તારને આપણે કેવી રીતે રજૂ કરવાનો છે હવે તેના વિશે નીચે તેની ડિટેલ સમજીએ. અને આ વિચાર વિસ્તાર લખવા સમયે તમે વિડીયોને પોઝ કરી અને તેનો સ્ક્રીનશોટ મેળવી તમારી બુકની અંદર નોટ ડાઉન કરી શકો છો. આ કાવ્ય પંક્તિઓમાં કવિએ સંબંધનો મહિમા વર્ણવ્યો છે. જે કામ બધા માણસો ભેગા મળીને કરી શકે એવું હોય તે કામ કોઈ એક માણસથી થઈ શકતું નથી. ઘણી સળીઓ ભેગી મળીને સાવરણી બને છે અને તેનાથી ઘરની સફાઈ થાય છે.
આગળ જોઈએ તો એક દ્રષ્ટાંત આપ્યું છે, ઝાઝી કીડીઓ સાપને તાણે, સાપ જેવા પ્રાણીને પણ ઘણી કીડીઓ વળગીને ખેંચી જાય છે. અનેક માણસો ભેગા થતાં કામ કરવાનો ઉત્સાહ વધે છે. એકબીજાની સૂઝબૂઝનો લાભ મળે છે. તેથી કામ ઝડપથી અને સારું થાય છે. ખેતરમાં રોપણી કે લણણી વખતે ઝાઝા માણસો હોય તો જ સમયસર કામ થાય છે. અને અંતમાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ અને કામને દીપાવીએ. તો આ રીતે તમારે આ વિચાર વિસ્તારને રજૂ કરવાનો હોય છે. તો અહીંયા તમે તેનો સ્ક્રીનશોટ મેળવી અને તમારી બુકની અંદર નોટ ડાઉન કરી શકો છો. આવા જ વધુ વિચાર વિસ્તાર સાથે નવા વિડીયોની સાથે આપણે મળીશું. ત્યાં સુધી આ વિડીયોને વધુને વધુ તમારા મિત્ર સર્કલ સુધી શેર કરજો. આવજો વિદ્યાર્થી મિત્રો.